જોંકોરા જોંકોરા ઓ ઓ ઓ ઓ ઓ આ દા તો લે સપના આરા બરા પડવાના ઓસું જેતી ઓ રહેજો કાસો બીતરો દેખતે વારી ઓય દા ઓય કાસો બીતરો ઓય કાસો બીતરો જરા હોય છે

নাই না কাছনে যে এই যে এই যে ওই যাচ্ছে ওই যাচ্ছে ওই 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 ফাতার ভিতরে ঢুকিয়ে গেছে ওই ওই যাচ্ছে দেখতে পাবা দেখতে পাবা আসো আসো ওই ফাতা ডুব